તો ખેડા જિલ્લામાં નકલી નાયબ મામલતદારને સમાજમાં રોફ જમાવવો ભારે પડ્યો હોવાનું સામે આવ્યું છે. મહેમદાવાદ તાલુકાના નેનપુર ગામના નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયાને મહેમદાવાદ કોર્ટે એક હજાર રૂપિયાના દંડ સાથે એક વર્ષ કેદની સજા ફટકારી છે. નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયા પોતાની ગાડીની આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવી સમાજમાં રોફ જમાવતો ફરતો હતો. ત્યારે આ મામલે મહેમદાવાદ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. સાથે જ કહી શકાય કે નાયબ મામલતદાર તરીકેનો રોફ જમાવવો ભારે પડ્યો છે.
હું કે સુથાર, આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાવાદ મુકામે ફરજ બજાવું છું. આજરોજ એક ડુપ્લિકેટ મામલતદારને નામદાર કોર્ટે એકસો એકોતેર અને એકસો સિત્તેરના ગુનામાં તકસીરવાન ઠરાવી સજા કરેલ છે. નામદાર કોર્ટે એકસો સિત્તેરના ગુનામાં એક વર્ષ અને એક હજાર રૂપિયા દંડ અને એકસો એકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે. બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદનો તહેવાર હોવાથી મહેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા. દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મહેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવેલ છે. એટલે આ બાતમી આધારે પોલીસે આ ઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા. દરમિયાન થોડીવાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઈડ પર લેવડાવેલ અને તેની ડ્રાઈવર સાઈડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું નામ ઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લિંબાચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતા પોતે બાવળા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોવાની પોતે ઓળખ આપેલી. એટલે આ પોસઈ શ્રીએ બાવળા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લિંબાચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા આ બાવળા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું. જેથી પોલીસે સદર ઇસમ સામે મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતા ગાડીના આગળના પાછળના ભાગે જીજે સેવન એ આર અઠ્ઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજિસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવું લખેલું હતું. પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ મહેન્દ્ર અંબાલાલ લિંબાચિયા નેનપુર તાલુકો મહેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ મામલતદાર તરીકે હોવાની અને પોતે નાયબ મામલતદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતા લીંબચ સમાજ સેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલતદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજેલા બજાવેલ હોવાનું એણે છપાવેલ હતું અને પ્રસિદ્ધ કરાવેલ હતું.